હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? I hope કે બધા સારા જ હશો અને આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ, આજનો વીડિયો બહુ જ ખાસ થવાનો છે, કેમ કે આજે આપણે આપણા ફેમિલી મેમ્બરમાં એક મેમ્બર એડ થયું છે. તો તમે જોઈ શકો છો સુંદર મજાની એવી સંધિ ઘોડી. તો let start go. તો ગાઈસ, શરૂઆતમાં આપણે જ્યારે ઘોડી જોવા ગયા ને ગાઈસ, ત્યારે એના પેરમાં કે પગમાં જે નાળ લાગેલી હોય ને ગાઈસ, એમાં ત્રણ પગમાં નાળ લાગેલી હતી અને એક પગમાં નથી. તો આપણે ત્રણેય પગની નાળ રિમૂવ કરી નાખી, કેમ કે ઘણી ઘસાઈ ગઈ હતી ગાઈસ, અને ઘસાયેલી નાળ ઘોડાને તકલીફ પહોંચાડે, ઈજા પહોંચાડે. અને પછી એનો ટેસ્ટ કરાવ્યો. સૌ પ્રથમવાર આપણે એની સ્પીડ જોવા માટે એને રાઇડિંગ સ્ટાર્ટ કરાવડાવી અને એના ભાઈ પગના મોમેન્ટ, ઓહો હો હો ભાઈ, ગજબ છે. આવી વસ્તુ ભાગ્યે જ જોવા મળતી હોય છે ગાઈસ. આના પહેલાં પણ આપણે આ ઘોડી જોવા માટે ગયા હતા અને સોદો કેન્સલ થયો હતો ગાઈસ. એ વીડિયો તમે જોયો હોય તમને ખબર હશે. તો આપણે એ જ ઘોડી અત્યારે પાછો રિટર્ન સોદો કરવા ગયા અને તમારા બધાના આશીર્વાદથી ગાઈસ સોદો પાકો થઈ ગયો, પેમેન્ટ ક્લિયર થઈ ગયું, પેમેન્ટ ચૂકવાઈ ગયું અને આપણે આ ઘોડીનો ટેસ્ટ સંપૂર્ણપણે ફાઇનલ રીતે લઈ લીધો. અને જોઈ શકો છો ગાઈસ, એની ચાલવાની રીત ગજબ, બહુ જ ગજબ છે ભાઈ. એના માલિકે, એના ઓનરે ઘોડીની ઘણી બધી અને સારી રીતે એવી ચાકરી કરી છે કે એને એવી રીતે મસ્ત તૈયાર કરી છે, એને એવી મસ્ત ટ્રેનિંગ આપી છે કે અમે જોઈને જ ખુશ થઈ ગયા ગાઈસ. તમે જોઈ શકો છો ઘોડીનો કેવો નજારો છે, કેવું લુક છે, કેવી તાજી છે અને સરસ મજાની તંદુરસ્ત પણ છે. અને આ ઘોડીની વાત કરીએ ગાઈસ, તો મને જોતાં જ પસંદ આવી ગઈ હતી. અને થોડા લાડ લડાવ્યા પછી ગાઈસ આપણે એને છગડો બોલાવી છોટા હાથી અને એની અંદર આપણે લોડ કરવાની તૈયારીઓ કરી. અને છોટા હાથીમાં તમે જોઈ શકો છો ગાઈસ, એની જે હાઇટ છે એ બહુ જ ઓછામાં ઓછી છે. તો ગાઈસ, જ્યારે પણ તમે ઘોડી લેવા માટે જાઓ તો ભૂલવું નહીં કે જેમ બને એમ એના વચ્ચે તમારે સ્પેસ ઘણો હોવો જોઈએ. તો જરૂરિયાત પ્રમાણે જેવી ઘોડી હોય ગાઈસ, એવી રીતના સાધનની વ્યવસ્થા કરવી જોઈએ, કેમ કે જેટલો વધારે સ્પેસ હોય છે એટલો ઘોડી માટે ફાયદાકારક છે. ના ઈજા પહોંચે, ના નુકસાન થાય, ના કોઈ જાતની તકલીફ પહોંચે. અને તમે જોઈ શકો છો ગાઈસ, ઘોડીની હાઇટ છે એ પ્રમાણે છગડાની હાઇટ ઘણી ઓછી છે. અમે ટ્રાય કરી એક બે વાર, પણ એ તમે જોઈ શકો છો ગાઈસ, ઘોડી માથું ઊંચું કરે છે, નીચું કરતી નથી. એના કારણે જો વધારે પડતું સાહસ કરવા જઈએ તો એને માથામાં ઈજા પણ પહોંચી શકતી હતી ભાઈ. તો ઓનરના એક બે ટ્રાય કર્યા છતાં ઘોડી ડાલામાં જાતી નથી. તો આપણે એને થોડી ઘણી કોશિશ કરી ગાઈસ, ઘણી મહેનત કરી, એ છતાં પણ જવાનું નામ નથી લેતી. અને ઓનર પણ આખરે હાર માની ગયા અને રિટર્ન પાછી બીજી વાર કોશિશ કરશે. અને એ છતાં પણ તમે જોઈ શકો છો ગાઈસ, અંદર જવાની વાત જ નહીં કરે આ ઘોડી. અને પછી ફાઇનલી આપણે ઉપરનું જે છાપરું છે આપણે એને રિમૂવ કરવાનું જ થશે અને એ તૈયારીઓમાં લગાવી દીધા છે ગાઈસ માણસોને. અને ત્યાં સુધી આપણી આ ઘોડી જેનો સોદો થઈ ગયો છે એટલે હવે આપણી જ છે ભાઈ. અને ઓનર ઓનરને ઘોડીથી એટલો લગાવ છે ગાઈસ, તમે જોઈ શકો છો ઊભા પાકના અંદર ઘોડી રાખી અને એને ખવડાવે ખવડાવે છે. તો આ પણ એક જાતનો પ્રેમ જ છે ઘોડી સાથે કે ભાઈ મારું જનાવર છે કે હવે તમારું છે, પણ એને ખવડાવવામાં ઓનર કોઈ પણ જાતની કચાશ નથી રાખી. અને જોઈ શકો છો તમે ગાઈસ, ઊભા પાકની અંદર એને ઘોડો લઈ અને એને ખવડાવવાની કોશિશ કરે. તો ધન્ય છે આવા માલિકોને કે ભગવાન એમને ઘણી તરક્કી કરાવે અને હંમેશા તંદુરસ્ત રહે આવા ઓનર. અને અને ગાઈસ, ખરેખર આવા પશુ પ્રેમી પણ ઘણી ઓછી જગ્યાએ જોવા મળતા હોય છે, જેમને પશુઓની સાથેનો જે પ્રેમ છે અનેરો હોય છે ભાઈ. અને આપણે જ્યાંથી હું ઘોડી જોવા ગયો હતો ને ગાઈસ, ત્યાંથી અત્યાર સુધી મને આ પાડીના ઉપરથી નજર નથી હતી, કેમ કે એની લુક અને ભાઈ આ બનીની પાડી છે, બનીની ભેંસની એક બચ્ચી છે. તમે જોઈ શકો ગાઈસ કેટલી સુંદર અને ક્યુટ છે ભાઈ, બહુ જ મસ્ત સરસ અને સારી રીતે એવી રીતે આપણને લાડ કરે કે આપણે એને પણ ખરીદવાનું મન થઈ ગયું. એ છતાં પણ આપણે ઓનરને પૂછ્યું, ઓનરે એનો રિપ્લાય નથી આપ્યો, એ કહે છે ભાઈ આ નથી વેચવાની. અને કેટલી મસ્ત સરસ મજાની પાડી હતી. અને જો કે ભાઈ આપણે એમને ઓફર આપી છે, જ્યારે પણ ભવિષ્યમાં આ વસ્તુ વેચવી હોય કે કોઈને આપવી હોય તો પહેલાં અમને કોન્ટેક કરજો, તમને મું માંગી રકમ મળી જશે. તો એ માટે એમણે હા ભરી છે ગાઈસ, તો આપણે એના માટે વેઇટ કરીશું. અને જોઈ શકો છો ગાઈસ, આવી પણ વસ્તુઓ અત્યારના સમયમાં મળે ને ગાઈસ, એ પણ બહુ સરસ વાત હોય છે. અને આવી ચાકરી કરેલી ઓનરની જે પ્રેમની ભાવના હોય છે ગાઈસ, એ પણ ઓછા ભાવ ઓછા સમયમાં ઓછા ટાઈમમાં જોવા મળતી હોય છે. તમે જોઈ શકો છો ગાઈસ, ઓનરને ઘોડીથી કેટલો લગાવ છે. અને હવે ફાઇનલી આપણે ઉપરનું છાપરું ખુલી ગયું છે ગાઈસ, અને ગાડી માલિકે પણ ઘણી મહેનત કરી છે આમાં. અને ભાઈ ઘોડીના ઓનરના સાથે જે ભાઈ છે એમણે પણ આપણે ઘણો ટેકો કર્યો, સપોર્ટ કર્યો. આપણે એના માટે એમને ધન્યવાદ કહીશું વિડીયોની માધ્યમથી કે ભાઈ તમારો ખૂબ ખૂબ આભાર આટલો સપોર્ટ કરવા માટે. અને હવે ફાઇનલી આપણે આ જે ગાડી છે છોટા હાથી, એનું છાપરું છૂટી ગયું છે. હવે જે મોસ્ટ ઓફ થોડું ઘણું બાકી છે ત્યાં સુધી રિમૂવ કરી લેશે. અને તમે જોઈ શકો છો ગાઈસ, આપણે એને ફાઇનલી લોડ કરી અને પાછું છાપરું ઇન્સ્ટોલ કરી દીધું અને ઘોડી એકદમ શાંતિ રીતે અંદર ઘૂસી ગઈ. હવે ટેન્શન જેવી વાત નથી અને એને સાચવીને લઈ જવાની છે. તો let's go. તમે જોઈ શકો છો ગાઈસ, સ્પેસ કેટલો ઓછો છે અને ઘોડીનું જે મોઢું છે એ તમે જોઈ શકો છો કેટલું આગળ આવે છે. અને ભાઈ છે ઇમરાનભાઈ, જોઈ શકો છો કાંટા વગાડતા વગાડતા માંડ માંડ બચ્યા છે. <laughs> તો ભાઈ આવું પણ થોડું ખાસ ધ્યાન રાખવું, જ્યારે તમે ઘોડીની સાથે હોવ કે ડાલા ઉપર બેઠા હોય, વ્હીકલ ઉપર બેસીને જતા હોય તો આવી કાંટાવાળી વસ્તુઓનું પણ ધ્યાન રાખવું. અને જોઈ શકો છો ગાઈસ, આપણે નીકળી ગયા છે એમના ખેતરમાંથી, એમની વાડીએથી, અને હવે એને આપણા સ્થળે અને આપણા ઘરે લઈને જઈશું. અને ઘોડી પણ સારી એવી મસ્ત મજાની આનંદ ઉઠાવી રહી છે ગાઈસ. પણ એક જ થોડી તકલીફ છે કે એને સ્પેસ ઓછો મળવાના કારણે એને થોડી તકલીફ થઈ રહી છે, કેમ કે એનો મોઢો જ્યાં ત્યાં એંગલ ઉપર અડે છે અને એને ઈજા પહોંચવાની થોડી શક્યતા વધી જતી હોય છે. તો ગાઈસ, તો બહુ કેરફુલી આપણે એને સફર કરાવવો પડે. અને રસ્તો પણ એવો અટપટો છે ગાઈસ કે ખાડા પણ છે, બાજુમાં કેનલ પણ છે અને સિંગલ પટ્ટી રોડ પણ છે. તો આવા રસ્તા ઉપર ગાઈસ કોઈ પણ જાતની ઝડપ કરવી નહીં અને જેમ બને એમ તમને મજા આવે એવી રીતના વાહન ન હંકારવું. અને જે આપણે પ્રાણી કે માનવ કે કોઈ પણ પશુ પક્ષી આપણે વ્હીકલની અંદર લોડ હોય તો ભાઈ બહુ સાવચેતી રાખવી, જીવન અમૂલ્ય છે. અને તમે જોઈ શકો છો ગાઈસ, કેનલનો આ નજારો, અમે પોતે તંગ રહી ગયા હતા કે કેટલું બાંધકામ નબળું થયું છે કે કાં તો પછી માટી ત્યાંની ધસી ગઈના કારણે કેનાલ તૂટી ગઈ. અને એવા ઘણા બધા દ્રશ્યો પણ આપણે જોયા છે જે આપણને ચોંકાવી દેવા હતા કે બાજુમાં કેનાલમાં પાણી નથી અને આ બાજુની વાડી માટે લોકોએ તલાવ બનાવી અને પાણીનું ભરાવ કર્યો છે. તો ભાઈ જ્યારે આપણે ગાડી લઈને પહોંચ્યા, આપણી ગાડીનું પંચર પડી ગયું, ત્યારે ભાઈ એક બી ઘોડીવાળો સવાર ત્યાંથી નીકળ્યો અને આપણી ઘોડી જોઈને આપણી પાસે આવ્યો અને અમે એની ઘોડીનું પણ સારી રીતે માર્ગદર્શન લીધું અને સારી રીતે એવી અને ફાઇનલી ભાઈ આપણે ભચાઉ પહોંચી ગયા અને આપણા ઘોડીને આપણા સ્થળે પણ પહોંચાડી દીધી અને સરસ મજાની એને ખોરાકી પણ ખાધી. અને તોરલ એ પણ બહુ ખુશ છે ગાઈસ, કેમ કે એને પણ કંપની મળી ગઈ. અને એક પશુ કરતાં એક સાથે બે પશુઓ રાખવા એ પણ બહુ સારા હોય છે, કેમ કે બંનેની સાથે જોડી થઈ જશે. Thank you guys, video આટલા સુધી જોવા માટે.